નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો Saurastra Ni Asmita news. એક નજર કરીએ આજના મુખ્ય
કલ્યાણપુર તાલુકાના ભોપલકા ગામમાં પણ લાગ્યા ભાજપ પ્રવેશ બંધના બેનરો લગાવ્યા. દેવભૂમિ દ્વારકા જિલ્લાના કલ્યાણપુર તાલુકાના ભોપલકા ગામમાં પણ લાગ્યા ભાજપ પ્રવેશ બંધના બેનરો લાગ્યા. રાજકોટ લોકસભાના ઉમેદવાર પરસોત્તમ રૂપાલાના અભદ્ર વાણી વિલાસના કારણે રાજપૂત ક્ષત્રિય સમાજ ભાજપ વિરુદ્ધ કરશે મતદાન. કારણ ભાજપ પરસોત્તમ રૂપાલાને છોડવા ન પોસાય તો રાજપૂત ક્ષત્રિય સમાજને ભાજપ ના પોસાય. આવું ગામના મહાનુભાવો, વડીલો, યુવાનો સૌ સંગઠિત ગામજનોએ નિર્ણય લીધો અને જેમ બને તેમ ભાજપ વિરુદ્ધ મતદાન કરવાની તૈયારી દર્શાવી લોકશાહીના ઢબે જવાબ આપવા સરકારને ચેલેન્જ આપી હતી અને વિવિધ સૂત્રોચ્ચાર કર્યા હતા. અને મેઇન સૂત્ર એ હતું કે કમળનું ફૂલ અમારી ભૂલ અને આવનાર ચૂંટણીમાં કોઈ ભાજપના કાર્યકર નેતાએ ભોપલકા ગામમાં પ્રવેશ કરવો નહીં. આવી રીતે વિશાળ રેલી કાઢી એકત્રિત થઈ પોતપોતાના પ્રતિભાવ પાઠવ્યા હતા. રિપોર્ટર વનરાજસિંહ જાડેજા દ્વારા.
હટાવો, હટાવો, રૂપાલાને હટાવો, રૂપાલાને હટાવો, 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 રૂપાલાને હટાવો. રૂપાલા, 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 હટાવો, હટાવો, રૂપાલાને હટાવો. રૂપાલા, રૂપાલા, હટાવો, હટાવો.
ભાજપ પ્રવેશ બંધ છે, બંધ છે, બંધ છે. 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 ભાજપ પ્રવેશ બંધ છે. હટાવો, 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 રૂપાલાને હટાવો.
અમારી ભૂલ, અમારી ભૂલ.
તમારું ભૂલ, પ્રવેશ બંધ છે,
પ્રવેશ બંધ છે,
બંધ છે, બંધ છે.
ભાજપ પ્રવેશ બંધ છે,
બંધ છે, બંધ છે.
ભાજપ પ્રવેશ બંધ છે.
કમળનું ફૂલ, કમળનું ફૂલ, હટાવો, હટાવો,
અમારી ભૂલ, અમારી ભૂલ. રૂપાલાને હટાવો, રૂપાલાને હટાવો, રૂપાલાને હટાવો.
હટાવો, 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 હટાવો.
અમારી ભૂલ, અમારી ભૂલ, અમારી ભૂલ.
અમારી ભૂલ, અમારી ભૂલ, અમારી ભૂલ, અમારી ભૂલ.
આપ જે આજે વિશાળ સંખ્યાની અંદર આપના ગામનો જે સમગ્ર રાજપૂત સમાજ ભેગો થયો છે અને પ્રવેશબંધી, ભાજપ પ્રવેશબંધી એવું લખ્યું છે આમાં પોસ્ટમાં કે કોઈ પણ એના ઉમેદવાર કે કાર્યકર કે નેતાને આ ગામની અંદર પ્રવેશ કરવો નહીં. આટલો બધો રોષ શા માટે છે? વારંવાર માફી માગી લે છે, એમ કહે છે કે માફી માગી લીધી છે, છતાં આવો રોષ છે, તો આપનું મંતવ્ય જણાવો એમ આપ શું કહેવા માંગો છો?
મારું ગામ ભોપલકા, મારું નામ સાવજુભા કેશુભા, ભોપલકા ગામના રહેવાસી. મારું આખું ગામ ભેગું છે, મારી સાથે જ છે. અને તેઓ રૂપાલા સાહેબે એમ કીધેલ છે કે ટિપ્પણી કરવાનું કીધું એટલે અમને થોડુંક દુઃખ થયું છે.
બરોબર છે.
દુઃખ થયું છે એના કારણે અમારે મોદી સાહેબ હારે કાંઈ વાંધો નથી. મોદી સાહેબે અમારું બધું નામી કામ કરે, હજી કરતા આવે છે. આ તો એક રૂપાલા સાહેબે કીધું છત્રી બચા અને બધાને આખો સમાજને બધાને આજે અમને કીધું, છત્રીઓને કીધું, કાલ નાના સમાજને જ કહેશે, કાલ નાના સમાજને કહેશે કે તમે આમ બેટી બેટીનો વ્યવહાર કર્યો છે. એટલે અમને થોડુંક લાગણીથી એ દુઃખ થયું છે કે રૂપાલા સાહેબની ટિકિટ હટાવવા મહેરબાની કરે અને વિનંતી કરી છે કે નરેન્દ્ર મોદી સાહેબને, બીજાને અમે નમતા નથી.
અને રદ કદાચ ન કરે તો તમારું કેવું શું થાય છે?
હા, રદ ન કરે તો એના કારણે એક છે કે મતદાન કરવા ટાણે અમે વોટિંગ કરશું, વોટિંગ કરશું રૂપાલા સાહેબને મતદાન કરશું નહીં, ભાજપ સરકારને મતદાન પણ નહીં કરી.
ઓકે ઓકે, Thank you.
પૂરા સમાજ આખો.
આપના વિવિધ સમાજના જે વડીલો છે એનું મંતવ્ય જાણ્યું, બરોબર છે? તો આપનું પણ જાણવા માગું છું કે આપ શું પ્રતિક્રિયા આપો છો કે આ સમાજ બધો જે પરસોત્તમભાઈ રૂપાલા જે અભદ્ર ટિપ્પણી કરી છે એમ કહે છે, તો એના વિશે આજ રોષમાં છે, તો તમે શું કહેવા માગો છો?
અમારા વડીલો જે નિર્ણય લેશે એની આશે અમે માથા આપવા તૈયાર છવી. રૂપાલાની ટિકિટ રદ થાવી જોઈએ, થાવી જોઈએ ને થાવી જોઈએ, નહીંતર અમે 5 વર્ષ એના છે અમારો એક દિવસે એને અમે વોટ આપી અને કરી બતાડશું.
બરોબર. અસ્મિતામાંથી આવું છું અને અત્યારે બહોળી સંખ્યાની અંદર આપણો રાજપૂત સમાજ ભેગો થયો છે ભોપલકા ગામની અંદર. તો સૂત્રોચ્ચાર થયા છે, પરસોત્તમભાઈ રૂપાલા વિશે થયા છે, ભાજપ વિશે થયા છે, તો આટલી બધી એ ક્ષમા માગી લીધી છે છતાં હજી માફ સમાજ કેમ નથી કરતો એમ?
એમાં એવું, થોડા દિવસો પહેલાં હમણાં પરસોત્તમ રૂપાલાએ જે ટિપ્પણી કરી છે એ અભદ્ર ભાષામાં એને ટિપ્પણી કરી છે. રોટી બેટા એને વ્યવહારને એવું કીધું હતું, પણ એવું એકેમાં લખેલું નથી કે રોટી બેટાને વ્યવહાર કર્યા, અને એને ભૂલ કરી છે. આવી ભૂલની માફી ના હોય, અપરાધ કર્યો કહેવાય. ભૂલની માફી હોઈ શકે, અપરાધની માફી જ ના હોઈ શકે. અને એટલા માટે અમે આખા ગામના બધા ભેગા થયા છીએ અને અમારે ભાજપને પ્રવેશબંધી બંધ છે. કોઈ પણ કાર્યકર્તાઓએ, ભાજપના કાર્યકર્તાઓએ કોઈ દી ભોપલકામાં પગ મૂકવો નહીં. જ્યાં સુધી પરસોત્તમ રૂપાલાની ટિકિટ રદ ના થાય ત્યાં સુધી કોઈ અહીંયા પ્રવેશ કરવો નહીં.
હું સૌરાષ્ટ્રની અસ્મિતામાંથી આવું છું અને આપને પૂછું છું કે આ જે ગામની અંદર જે વિરોધ થઈ રહ્યો છે, વિરોધ પ્રદર્શન જે જબરજસ્ત ગોઠવી રહ્યો છે, વિશાળ સંખ્યાની અંદર આજ તમારો સમાજ, રાજપૂત સમાજ ભેગો થયો છે, તો આનું કારણ શું છે અને આવી કરવાની જરૂર શા માટે પડી?
સાહેબ, એમાં એવું છે કે થોડાક સમય પહેલાં પરસોત્તમ રૂપાલા સાહેબે જે ક્ષત્રિય સમાજ વાણી વિલાસ કર્યો હતો તે સમગ્ર ભારત વર્ષના ક્ષત્રિય સમાજ એનો વખોડી કાઢે છે, કારણ કે જે ના બોલવાના બોલ જે બોલ્યા હતા એનો જ અમને વિરોધ છે. ભાજપ સાથે કોઈ વિરોધ ક્ષત્રિય સમાજ ક્યારે નથી, એટલા માટે ક્ષત્રિય સમાજે એક નક્કી કર્યું છે કે પરસોત્તમ રૂપાલા સાહેબને રાજકોટમાંથી હટાવવામાં આવે. અને ક્ષત્રિય સમાજની હંમેશા એક જ માગણી છે, કોઈ સીટની માગણી નથી કે કોઈ અન્ય માગણી નથી, બસ એક જ છે, પરસોત્તમ રૂપાલા સાહેબને હટાવવામાં આવે. અને જ્યાં સુધી હટાવવામાં નહીં આવે ત્યાં ક્ષત્રિય સમાજ આવી રીતના જે ચાલુ જ રાખશે. અને આજરોજ અમારા ભોપલા ગામના સમસ્ત વડીલો તેમજ નાગરિકો અને યુવા મોરચો જે ભેગો થયો છે, એક જ કારણ છે એનું કે પરસોત્તમ રૂપાલા સાહેબનું જે વાણીવિલાસ છે એ અમે વખોડી કાઢીએ છીએ. અને ગામની એક જ લાગણી અને માગણી છે કે જેમ બને એમ પરસોત્તમ રૂપાલા સાહેબને જલ્દીમાં જલ્દી હટાવવામાં આવે, નતર આ આંદોલન છે વિકરાળ સ્વરૂપ પણ ધારણ કરી શકે છે.